ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે દિવસે ને દિવસે વધુ કથળી રહી છે. આ બધાની વચ્ચે એડવોકેટ mehul bogahara છે તે અનેક વખત ગૃહ મંત્રાલય અને પોલીસને કહેતા હોય છે કે તમારે કાયદાનું ભાન કરવું ખૂબ જરૂરી છે. આ બધાની વચ્ચે અમદાવાદમાં છેલ્લા ઘણા દિવસથી અકસ્માતના એવા કિસ્સાઓ સામે આવે છે જેમાં સામાન્ય લોકો આનો ભોગ બનતા હોય છે. આજે તેના વિશે જ વાત કરવાની છે ને mehul bogaharaએ ફરી એક વખત પોલીસ અને ગૃહ મંત્રાલયને કયો કટાક્ષ કર્યો હતો તે પણ વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં કાયદો વ્યવસ્થા કથળી એટલા માટે જ હવે જે લોકો છે તે લોકોનું વર્ચસ્વ છે તે દિવસે ને દિવસે વધી રહ્યું છે અને આનો ભોગ બની રહ્યા છે સામાન્ય લોકો. પોલીસ દ્વારા અને ગૃહ મંત્રાલય દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને દિવસે ને દિવસે કાયદો છે તે વધુ ને વધુ કથળી રહ્યો છે. આ બધાની વચ્ચે એડવોકેટ mehul bogaharaએ ગૃહ મંત્રાલય અને પોલીસને શું કહ્યું તે સૌથી પહેલા સાંભળીએ.
રાજકોટ અને અમદાવાદ જેવા શહેરોને ડેથ સિટી જાહેર કરવા જોઈએ અને તમામ સર્કલો ઉપર એવા બોર્ડ મારવા જોઈએ કે દારૂડિયાઓ, બુટલેગરો અને ગુજરાત પોલીસ બેફામ, ઉડતું મોત ગમે ત્યારે તમારા માથા પર પડી શકે છે, એટલે રાત્રે આઠ વાગ્યા પછી કોઈએ પણ ઘરની બહાર નીકળવું નહીં. હાલ જે ઘટનાઓ બની રહી છે, જેમાં ફૂટપાથ ઉપર બેસેલા પરિવારજનો, રસ્તા ઉપર તમામ ટ્રાફિકના નિયમોનું પાલન કરીને ચાલતા વાહન ચાલકો એ સલામત નથી અને દારૂડિયાઓ જે દારૂ લઈ લઈને ગાડી લઈને રસ્તા ઉપર નીકળી પડ્યા છે, બેફામ થયા છે, ત્યારે ગુજરાત પોલીસ એ કોની પાસે વીમો નથી, કોની પાસે આરસી બુક નથી, એલઈડી લાઇટો કોણે લગાવેલી છે, એટલે એના ચલાણ કાપવામાં અને દારૂડિયાઓ પાસેથી હપ્તા લેવામાં વ્યસ્ત હોય ને ત્યારે આ બોલવાની આવશ્યકતા પડી છે. હમણાં જે ઘટના બની છે એમાં એક દારૂડિયો પૂરપાટ ઝડપે પોતાની ગાડીને ડિવાઈડર સાથે અથડાવી અને સામેની સાઈડથી આવતા એક ટુ વ્હીલર ચાલકને મોતને ઘાટ ઉતારી દે છે. બે વ્યક્તિઓના મોત નીપજે છે. ત્યારે દારૂડિયો મીડિયા સમક્ષ એવું કહે છે કે હું તો સીધી સાઈડમાં જતો હતો ને રોંગ સાઈડમાંથી વાહન આવ્યું, એને મેં ટક્કર મારી અને એનું મોત થયું છે. અને પોલીસે પણ આમાં સાપરાધ મનુષ્ય વધની કલમ લગાવી છે, એ પણ હું આપને જણાવી દઉં. પણ આ ઘટનામાં હું તમને સો ટકાની ખાતરી આપીને કહું છું કે તપાસ ક્યારેય નહીં થાય કે જે દારૂ પીને વાહન ચલાવતો હતો એ કેસમાં દારૂ ક્યાંથી આવ્યો, દારૂ ક્યાંથી લેવાયો, એ બુટલેગર કોણ છે, એ બુટલેગર પોલીસને કેટલો હપ્તો આપે છે અને એમાંથી પોલીસને કેટલી કમાણી થાય છે. જ્યારે કોઈ પણ પોલીસ કર્મચારીની પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ થાય ને ત્યારે પોલીસ કર્મચારી ક્યારેય એવું નથી વિચારતો કે ચાલો તમામ પોલીસ કર્મચારીઓ જે મારા પોલીસ સ્ટેશનમાં કામ કરે છે એમના રોલ કોલ લઉં અને એમનામાં પ્રામાણિકતા અને આપણી ફરજ પ્રત્યેની નિષ્ઠા ભાવના એનું વાવેતર કરું. એ ભાવના ક્યારેય નથી આવતી. એનું પહેલું કામ એ હોય છે કે જ્યારે પણ એ પોસ્ટિંગ લે ત્યારે એક ડાયરી અને એક હિસાબ મંગાવે છે કે મારા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર કેટલા દારૂના અડ્ડા ચાલે છે, કેટલા કૂટણખાનાઓ ચાલે છે, ત્યાંથી કેટલા હપ્તા આવે છે અને એ હપ્તાની રકમ મહિને કેટલી થાય છે.
બે દિવસ પહેલા નરોડા દહેગામ હાઈવે ઉપર પણ એક અકસ્માત થયો હતો, જેમાં બે સામાન્ય વ્યક્તિઓ આ અકસ્માતનો ભોગ બન્યા હતા. હવે આને લઈને પણ mehul bogahara છે તે મેદાને આવ્યા છે અને તેમને ફરી એક વખત ગૃહ મંત્રાલયને કટાક્ષ કર્યો છે, તે પણ સાંભળીએ.
ત્યારે ગૃહમંત્રીની પણ એક જવાબદારી છે, પણ આ બાબતે એક સજાગ અને એક સ્પષ્ટ પગલાં લે. અને જો તમને દારૂબંધીથી કોઈ તકલીફ જ ના હોય અને દારૂના હપ્તાઓ તમને એટલા બધા જ વાલા હોય અને દારૂ જો ચાલવા જ દેવો હોય ને, તો દારૂને લીગલ કરી દેવો જોઈએ. અને જે પોલીસ કર્મચારીઓને તમે રોક્યા છે ને દારૂના હપ્તા ઉઘરાવવામાં, આ ખોટા નાટકો કરવામાં, દારૂના અડ્ડા ઉપર રેડ પાડવામાં, જ્યાં ખોટા ધમધડાકા કરો છો ને, એ તમામ પોલીસ કર્મચારીઓને ત્યાંથી લઈ અને જે બી આ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે ને નિર્દોષ લોકોની માથે ગાડીઓ ચડાવી દે છે ને, એમના ઉપર કાર્યવાહી કરવામાં લગાવો. કારણ કે આરસી બુક, વીમો છે કે નહીં અને લાઇટો છે કે નહીં એ ચેક કરવાથી કદાચ કોઈનું મોત નહીં થાય, પરંતુ આજે ખુલ્લે આમ દારૂડિયાઓ નીકળી પડે છે ને સવારથી સાંજ સુધી, એ આઠ વાગ્યા પછીનો જે આ દોર છે એમાં કેટલા નિર્દોષ લોકોનો જીવ જાય છે ને, એનો તો હિસાબ એકવાર કરવો જ રહ્યો. અને આમાં તો આપણે જઈએ તો જઈએ કોની પાસે અને ન્યાય માંગીએ તો માંગીએ કોની પાસે ને, એવો ઘાટ થઈ જાય છે. કારણ કે રાત્રે આઠ વાગ્યા પછી જે સામાન્ય લોકો છે ને એ બિચારા તો પોતાના કામકાજમાં વ્યસ્ત હોય છે. આ બ્લેક કાચવાળી ગાડીઓ લઈને ફૂલ દારૂ પીને જે ગાડીઓ ચલાવે ને એ સામાન્ય વ્યક્તિ નથી હોતા. કાં તો એના મામા, દાદા, કાકા એ કોઈ મોટા પોલિટિકલ પાર્ટીમાં હોય અને કાં તો પછી પોલીસમાં એમની ઓળખાણ હોય. કદાચ પોલીસ રોકે તો એ ડાયરેક્ટ ફોન ઉપર વાત કરાવીને નીકળી જાય છે, એમના ઉપર કોઈ કાર્યવાહી નથી થતી. માત્ર આરસી, વીમા અને પીયુસી ના દંડ એ સામાન્ય જનતા ભરે છે અને જે મોટા માથાઓ છે ને દારૂ પી અને રસ્તા ઉપર નંગા નાચ કરે છે. અગાઉ પણ એક ઘટના બની હતી જેમાં પણ એક દારૂડિયાએ ચાર પાંચ વાહન ચાલકોને ટક્કર મારી હતી અને બધાને નાની મોટી ઈજાઓ આવી હતી. ત્યારે એ દારૂડિયાનો કોન્ફિડન્સ પણ જોવા જેવો હતો, જ્યારે મીડિયા કર્મચારીઓ એમને પ્રશ્ન પૂછતા હતા કે ક્યાંથી દારૂ લીધો, કયો દારૂ પીધો, તો કે જે મળ્યો એ પીધો, કપડાં ફાટી ગયેલા હતા તો કે એ તો ફેશન છે. અને જ્યારે એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમને આ કૃત્ય કર્યો એનો અફસોસ છે, તો એને એને જવાબ એવો આપ્યો કે ના, નથી. વિચારો, એ વ્યક્તિ આ સિસ્ટમને કેટલો જાણે છે. જ્યારે એમના વાઈફનું ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું ત્યારે એમણે એવું કીધું કે એ તો એ દવા પીવે છે ને એટલે થોડાક નશામાં રહે છે, એટલે ગુજરાતની જનતાને સિંહ બનાવવાના ધંધા બંધ કરી દો. આજે તમે દારૂડિયાઓને અને બુટલેગરોને પાળી પોષીને મોટા કરો છો ને, એક દિવસ તમને જ નડશે. જે આ ભ્રષ્ટાચારનું વટવૃક્ષ તમે વાવ્યું છે ને, એક દિવસ તમને જ નડશે. તમે જે અધિકારીઓ અને સરકારી બાબુઓ ઉપર કાર્યવાહી નથી કરતા ને અને નથી કરી શકતા ને, એનું મુખ્ય કારણ પણ એ જ છે કે કોઈની કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર અને બેઈમાનીમાં તમારી પણ પૂંછડી દબાયેલી હોય છે. અને આજ દિન સુધી જેટલા મેં શબ્દો કીધા હતા ને, મેં એકવાર કીધું હતું કે સમગ્ર સુરત અને ખાસ કરીને વરાછા એ છ મહિનાની અંદર સિગ્નલ ઉપર ચાલશે, એ ચાલે છે. મેં એકવાર કીધું હતું કે સુરતની અંદર રોડ રસ્તા ઉપર ચાલતી તમામ ભ્રષ્ટાચારીઓ એ બંધ કરાવીશું, એ હાલ બંધ છે. અને આજ પણ મારા શબ્દ તમારે માર્ક કરવો હોય ને તો માર્ક કરીને રાખજો કે આવનારા પાંચ થી દસ વર્ષની અંદર એ તમારા તમામ નેતાઓ, એ તમામ આ સરકારી બાબુઓ અને તમારા જે રાજ્ય સેવકો છે ને, જે અધિકારીઓ છે ને, એના ગુલામ હશે. તમારા નેતાઓને પણ આ બાબુઓ પાસે કામ કરાવવું હશે ને તો એ કામ નહીં કરે, કારણ કે તમારી એટલી પૂંછડીઓ અને તમારા એટલા કાંડ એમના હાથ નીચે દબાયેલા હશે કે તમારે જો એમનું સસ્પેન્શન અથવા ડિસમિસલ પણ કરવું છે ને તો તમારી પેન પણ ધ્રુજવા માંડશે.
ગુજરાતમાં અનેક એવા કિસ્સા સામે આવે છે જેમાં કાયદો અને વ્યવસ્થા દિવસે ને દિવસે વધુ કથળી રહી હોય તેવી સ્થિતિ દેખાય છે. જોકે Harsh Sanghvi દ્વારા અનેક વખત એવું કહેવામાં આવે છે કે ગુજરાતનો કાયદો વધારે ને વધારે મજબૂત છે, પરંતુ તેના કિસ્સા પોતે જ સામે આવી જાય છે તેવું પણ દેખાઈ રહ્યું છે. ત્યારે આને લઈને એડવોકેટ mehul bogahara છે તે ફરી એક વખત મેદાને આવ્યા છે અને તેમને સરકાર તેની સાથે જ પોલીસ અને ગૃહ મંત્રાલયને ફરી એક વખત આડે હાથે લીધા છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.